આ બધું તમે જો તો આ સાહેબ ખેતરમાં કોમ કરી કરીને થાકી ગયા, તમારે તો ભણવાનું બેટા.
એ હા, એ તો.
નેહાળમાં ભણો ને કોક આગળ નોકરી બોકરી કરો તે સારું છે.
હા.
એ આ રસ્તો છે કે આ રસ્તો છે બેટા આપણો?
અલ્યા, મને ખબર નહીં આ તો.
હા, તું તો કદી કોક ટાઈમ આવો ને. આહા. ઓહો, આટલો મોટો ટાવર વસમાં ઊભો કરી દીધો છે, શું કરવાનું? અને પેલા અમથાને કીધું હતું કે આ વસમાં ટાવર ના લગાય, આ રોડ આટલો આમ સીધો હોય રાખવાનો હતો અને ઓય વસમાં ટાવર લગાવી દીધો છે.
હા, તે નેટવર્ક તો કાજી લગાવવું જ પડે કા?
પણ નેટવર્ક આપણો શું નેટવર્ક? આપણો ટાવર કમ્પ્લીટ છે, એનો ટાવર ના પકડો તો આપણો શું લેવા દેવા? એ બધી જફા ના કરવાની હોય. હા, એમને પેલું કોણ આવે છે?
અલે ઓહો લે, કોક આવો.
એ પેલું પૂછા ને, ઉઘરાણી વાળો છે પાછો.
ઓહો લે, હા.
પૈસા માગે છે.
હા.
કોઈ કહેવાનું નહીં.
એ હા.
શું કીધું? એને એક રૂપિયા આલવો નહીં આપણે.
હા.
એ કહે છે કે મારા કાકો છે ને, મારા દાદો ઘેર નથી, હું હંતે એ કુવા પર જઉં છું.
હા હા હા.
ઓ ભાઈ, ઓય આવજે.
શું થયું ભાઈ?
આ ભીખાભાઈ નો કુવો ચો છે?
ભીખાભાઈ નો સોરમું.
તમે છો?
હા, ભીખોભાઈ તો બહાર ગયેલા છે.
હપ્તા દી થઈ ગયા છે, હપ્તા લેવા આવ્યો છું. હજી 10 હપ્તા ચડી ગયા છે. જોઈ છે ભીખો કાકા, બતાવજો.
આ ફાઇનાન્સ વાળા કાકાને હોદ્યા વગર નહીં રે. અલે, આ ફાઇનાન્સ વાળા કાકાને હોદ્યા વગર નહીં રે. કોક તો કરવું પડે ઇંતજામ.
એટલે ભાઈ, બે કે બે એ વિચાર કરે કે મારે મોડું થાય છે.
એટલે હવે મારો ટાઈમ નહીં, રસ્તો બતાવી દઉં છું, આ સીધા સીધા જતા રહો, મળી જાય.
હા. ઓ ભીખા કાકા, શું કર્યું હપ્તાનું? આ લોન લીધી હોય તો હપ્તા ભરવા પડે. પ્રકારના ઘરનું તાળું વાગી જશે, એવું ના કરાય. આ તમારું મકાન છે ને, એને તાળું લાગી જશે. કરી નાખવાનું હોય હપ્તા.
હું કર લે હો.
ઘરનો તાળો લગાઈ દે.
મારે ઘરને તાળું મારવાની વાત કરો છો? હું આમ ઘર મારવાનું તો મારા ઘરે.
એ બાપા, એ બાપા, અલે બાપુ મળી ગયો. મારા બાપા મારી આગે પોલીસ સ્ટેશન ફોન કરું છું હાલના હાલ. હેલો, હા સાહેબ, એક લોન વાળા મારા બાપા મારી ગાલ્યો. આ એડ્રેસ મોકલો, જલ્દી આવો. એક લોન વાળા મારા બાપા મારી ગાલ્યો.
પેલા જતા રહ્યા.
હા, લે તો જતો રહે.
એ તો લોન ના પૈસા ના આપવા પડે, નાટક કરવું પડે, ખબર પડે? પોલીસ સ્ટેશન ફોન કરી દે છે. હવે
મને તો લાગે હસી થઈ ગયું.
અસલી નહીં, પૈસા ના લેવા માટે નાટક કરવું પડે. પૈસા લેવા તાળું મારવા.